હજીરાની કંપનીઓમાંથી પ્લાસ્ટિકના દાણા લઈ જઈ ચોરી કરી જનાર આરોપીને એલસીબી ઝોન છની ટીમે યુપીના રાયબરેલીથી ઝડપી પાડ્યો છે. સુરતમાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા પોલીસની અલગ અલગ ટીમો મેદાને છે, ત્યારે સુરતના નાયબ પોલીસ કમિશનર ઝોન છની એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે મળેલી બાતમીના આધારે હજીરાની કંપનીઓમાંથી ટ્રકોમાં નીકળતા પ્લાસ્ટિકના દાણાની ચોરી કરનાર અને રિલાયન્સ કંપનીમાંથી પ્લાસ્ટિકના દાણાની ચોરી કરી બારોબાર વેચી નાખવાના ગુનામાં ચૌદ વર્ષથી નાસતા ફરતા આરોપી એવા મુમતાઝ ખાન ઉર્ફે મુન્નો ઝહીર ખાનને યુપીના રાયબરેલીથી ઝડપી પાડી તેને સુરત લાવી તેનો કબજો હજીરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી.
અત્રેના હજીરા પોલીસ સ્ટેશનના પાર્ટ એના ગુના નંબર અગિયાર બે હજાર અગિયાર કે જે આઈપીસી કલમ ચારસો સાત, એકસો વીસ બી અને એકસો ચૌદ મુજબ ચોરીનો ગુનો હતો અને જેમાં તેર લાખ સાત હજારનો મુદ્દામાલ ચોરી ગયેલ હતો. આ ગુનો ત્રીસ ચાર બે હજાર અગિયાર એટલે કે આજથી લગભગ ચૌદ વર્ષ અગાઉ નોંધાયેલ હતો અને આ ગુનાના આરોપી, જેનું નામ મુમતાઝ ખાન ઉર્ફે મુન્નો ઝરી ખાન છે, કે જેની ઉંમર છેતાલીસ વર્ષ છે અને જે મૂળે અમેઠી, ઉત્તર પ્રદેશનો રહેવાસી છે, તે આ ગુનામાં પાછલા ચૌદ વર્ષથી નાસતો ફરતો હતો, ફરાર હતો. આ આરોપીને ગત રોજ અત્રેની ઝોન સિક્સ એલસીબી ટીમે તેના વતનથી ઝડપી પાડીને સરાહનીય કામગીરી કરેલ છે. આ કામગીરી કરવા માટે, તેને ઝડપી પાડવા માટે ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરવામાં આવેલ છે. આ આરોપી ડ્રાઈવરી કરતો હોય તે દેશના જુદા જુદા ભાગોમાં સંતાતો ફરતો રહેતો હતો અને તે પોતાના વતન ખાતે એક પારિવારિક કામે આવવાનો હતો એવી બાતમી મળતા એલસીબીની ટીમે ત્યાં પહોંચી ત્રણ દિવસ સ્થાનિકોનો વેશ ધારણ કરીને વોચ રાખી, તેની ગતિવિધિ પર વોચ રાખી અને આરોપી એ મુન્નો જ હોવાની ખાતરી થતા તેને ઝડપી પાડેલ છે અને અત્રેની અત્રે લઈ આવેલ છે.